બાવીસ નિર્દોષોના મોત, સોળ દિવસ અને માત્ર ત્રણ ધરપકડ. ડીસા અગ્નિકાંડનું આ જ સત્ય છે. કાટમાળ સાથે ધરબાઈ ગયેલા આ સત્યને જાણવા દિવ્ય ભાસ્કરે ઇન્વેસ્ટિગેશન કર્યું તો સામે આવ્યું કે ગેરકાયદે બે રોકટોક ફટાકડા બનતા રહે તેમાં ચાર મોટા રાજકારણીને રસ હતો. ભાસ્કરને એ ડોક્યુમેન્ટ્સ પણ હાથ લાગ્યા છે જેમાં ભયંકર બ્લાસ્ટ થશે તો મોટી નુકસાની થઈ શકે છે તેવું ઓન રેકોર્ડ હોવા છતાં એક મહિના સુધી રિપોર્ટ દબાવી રાખ્યો. આવું કેમ થયું? કોના ઇશારે થયું? ભાસ્કર તેનો સ્ફોટક ખુલાસો કરે છે. છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, હરદાની ફટાકડા ફેક્ટરીમાં તેર લોકોના મોત થયા બાદ મધ્યપ્રદેશમાં કેટલાય ગેરકાયદે કારખાના સીલ થઈ ગયા. ફટાકડાની સપ્લાય ચેઇન ખોરવાઈ જતા દીપક અને ખૂબચંદે વગના જોરે ડીસાના ગોડાઉનમાં જ વગર લાયસન્સે ફટાકડા બનાવવાનું શરૂ કરી દીધું. આ કમ્પાઉન્ડમાં લાઇનસર છ ગોડાઉન હતા, જેમાં છેલ્લા બે ગોડાઉનમાં સવારના આઠથી સાંજના છ વાગ્યા સુધી ફટાકડા બનાવાતા હતા. મજૂરોને સ્પષ્ટ સૂચના હતી કે મોટા અધિકારી તપાસમાં આવી જાય તો શટર નીચે પાડીને તમારે કામ ચાલુ રાખવાનું છે. આ ઇન્વેસ્ટિગેશનમાં જાણવા મળ્યું કે ફટાકડા મૂકવાનો પરવાનો રિન્યુ કરવા માટે દીપક મોહનાણીએ બે મહિના પહેલા અરજી કરી હતી. એસડીએમ નેહા પંચાલના આદેશથી ડીસા ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીએ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ગોડાઉન પર તપાસ કરી. એ પહેલા જ ભલામણ માટેના ફોન શરૂ થઈ ગયા હતા, જેમાં એક ફોન ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીના પીએ વિશાલ જોશીનો હતો. તેમણે કહ્યું હતું કે આપણી વિચારધારાનો માણસ છે, રિપોર્ટ પોઝિટિવ આપજો. આ વાતને બનાસકાંઠા જિલ્લાના એક ઉચ્ચ પોલીસ અધિકારીએ પણ સમર્થન આપ્યું છે. આ સિવાય ડીસા નગરપાલિકાના ત્રણ કાઉન્સિલરે પણ અંગત રસ લઈ પોઝિટિવ રિપોર્ટ આપવા પોલીસમાં ફોન કર્યા હતા. ડીસા ભાજપના એક સિનિયર નેતાએ નામ ન આપવાની શરતે જણાવ્યું,
દીપક અને પ્રવીણ માળી સાથે ભણતા હતા. બંને વચ્ચે જમવા ફરવા સુધીની મિત્રતા છે. તેમની ભલામણથી જ દીપકને ભાજપ સંગઠનમાં સ્થાન મળ્યું હતું.
જોકે દિવ્ય ભાસ્કરે એમએલએ માળીને પૂછ્યું તો કહ્યું,
હું દીપકને ઓળખતો નથી અને ક્યારે મળ્યો પણ નથી, તો પીએ ફોન કર્યો હોવાની વાત જ ક્યાં રહી?
ફટાકડા ફેક્ટરી.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.